નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના સહાય વિશે, કે જેમાં કોઈ પણ પરીક્ષા પાસ કર્યા વિના ગુજરાતની તમામ દીકરીઓ કે જે ધોરણ 11 અને ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરે છે, ખાસ યાદ રાખજો, આ એવી વિદ્યાર્થીનીઓ માટે છે કે જેઓ વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી રહી છે અથવા તો કરવાની છે, તો એને પ્રોત્સાહન આપવા માટે કન્યાઓને શું છે તો કે એજ્યુકેશનમાં એ પોતાનો ઇન્ટરેસ્ટ એના મમ્મી પપ્પા અથવા એનું એજ્યુકેશનનું લેવલ વધે એ માટે સરકાર છે એ ધોરણ દીકરીઓને, ખાસ યાદ રાખજો, ખાલી દીકરીઓને ધોરણ 11 અને ધોરણ 12માં સાયન્સમાં ભણવા માટે સરકાર કેટલી સહાય આપશે? તો કે 25,000 રૂપિયાની સહાય આપશે, બરાબર? અને એમાં ખાસ કોઈ પણ જાતની પરીક્ષા આના અંતર્ગત પાસ કરવાની નથી, બરાબર છે? માત્ર આ સહાય છે એ દીકરીઓને જ મળવા પાત્ર છે. કઈ કઈ વસ્તુ જોઈએ કે આના અંતર્ગત શું લાયકાત હોવી જોઈએ, કેટલી સહાય મળે છે અને કઈ રીતે આ સહાય મળવાની છે, એવી કંઈક પ્રાથમિક ચર્ચા છે આપણે આ લેક્ચર અંતર્ગત કરવી છે. સૌપ્રથમ જોઈએ કે આપણી આ યુટ્યુબ ચેનલ છે એને તમે હજી સબસ્ક્રાઈબ નથી કરી તો તમારે ખાસ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. મેક્સિમમ તમારા જેટલા પણ મિત્રો છે, બેનપણીઓ છે, સ્કૂલના ગ્રુપ હોય, તમારા વોટ્સઅપ ગ્રુપ હોય, એમાં ફોરવર્ડ કરી અને બધાને આપણી યુટ્યુબ ચેનલને પહોંચાડો, જેથી એ પણ આવી અવનવી માહિતીથી અવગત રહે, બરાબર છે? જોઈએ કે આ પરિપત્ર છે ને એ માર્ચ 2024 અંતર્ગત થઈ ગયો હતો. આ પરિપત્ર છે એ માર્ચ 2024 અંતર્ગત થઈ ગયો હતો અને હવે જૂન જુલાઈ 2024થી આ સહાય મળવા પાત્ર છે, બરાબર છે? કેટલી સહાય મળવાની છે એની ચર્ચા કરી. જો આ ઠરાવ છે એ આ ઓફિશિયલી ઠરાવ છે, એનો જ ઇમેજ છે, બરાબર છે? એટલે કોઈ ફેક ન્યૂઝ કે એવું કંઈ નથી, બરાબર છે? હવે આ છે એ કઈ રીતે મળવા પાત્ર છે એની આપણે થોડીક ચર્ચા કરીએ. યોજનાનું નામ, તો યોજનાનું નામ શું છે? તો કે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે એમને આ યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, બરાબર? ફરીથી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના એટલે માત્ર 11 અને 12 સાયન્સમાં અભ્યાસ કરતી કન્યાઓને જ મળવા પાત્ર છે, બરાબર છે? વિદ્યાર્થીની પાત્રતા શું છે? તો કે એને ધોરણ 10 પાસ કરેલો હોવો જોઈએ. ધોરણ 10 કેટલા ટકાએ? તો કે 50% સાથે એને પાસ કરેલો હોવો જોઈએ. બીજું, ક્યાં અભ્યાસ કરેલો હોવો જોઈએ? તો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જીએસ એચએસસીબી બોર્ડ અથવા તો સીબીએસઈમાંથી એને પાસ કરેલો હોવો જોઈએ. કઈ કઈ સ્કૂલમાંથી? તો કે સરકારીમાંથી તો પણ ચાલે, અનુદાનિતમાંથી પણ ચાલે અને સ્વનિર્ભર પણમાંથી પણ ચાલે. એટલે કે સરકારી સ્કૂલમાંથી 10મું પાસ કર્યું હોય તો પણ ભલે, ગ્રાન્ટેડમાંથી પાસ કર્યું હોય તો પણ ભલે અને તમે પ્રાઇવેટમાંથી પાસ કર્યું હોય તો પણ મળવા પાત્ર છે. શરત કેટલી છે કે તમે વિજ્ઞાન પ્રવાહમાં જ તમે એડમિશન લીધું હોય તો તમને મળવા પાત્ર છે. આ માત્ર 11 અને 12 સાયન્સની કન્યાઓને, દીકરીઓને જ આ સહાય મળવા પાત્ર છે. બરાબર છે? અહીંયા જો આપણે જે ચર્ચા કરી એ જ છે કે અહીંયા ધોરણ 9 અને 10 આ બંને છે એ ક્યાંથી કરેલો હોવું જોઈએ? તો કે માધ્યમિક શાળાઓમાંથી, સ્વનિર્ભરમાંથી પણ ચાલે. અને એની વાર્ષિક આવક કેટલી હોવી જોઈએ? તો કે 6 લાખથી ઓછી હોવી જોઈએ. એની વાર્ષિક આવક છે એ 6 લાખથી ઓછી હોવી જોઈએ. આગળ ચર્ચા કરીએ કે મળવા પાત્ર સહાય. તો આપણે હમણાં જ ચર્ચા કરી એ મુજબ કે ટોટલ 11 સાયન્સ અને 12 સાયન્સ બંને વર્ષથી 25,000 રૂપિયા મળશે. કઈ રીતના મળશે? તો કે દર મહિને 1000 રૂપિયા તમારા ખાતામાં જમા થશે. દર મહિને 1000. એવી રીતના 11 સાયન્સમાં 10 હપ્તા આવશે. બરાબર? 11 સાયન્સમાં 10 હપ્તા આવે એટલે કુલ કેટલી રકમ થશે? તો કે 11 સાયન્સમાં 10,000 રૂપિયા મળશે. કેટલા મળશે? તો કે ધોરણ 11માં કેટલા મળશે? તો કે 10,000 રૂપિયા મળશે. ધોરણ 11 છે તો એમાં 10,000 રૂપિયા મળશે. એ રીતના 12મામાં જશો તો 12મામાં પણ 10,000 મળશે. અને હવે તમે 12મું પાસ કરો ને તો તમને બાકીની રકમ 5,000 મળશે. એટલે ટોટલ 10, 10 અને 5 આવી રીતના મળશે. ધોરણ 11માં 10 મહિના દર મહિને હજાર હજાર રૂપિયાનો હપ્તો હશે. બરાબર છે? એ રીતના 12 સાયન્સમાં પણ દર મહિને હજાર હજાર રૂપિયાનો હપ્તો હશે એટલે 10,000 એ મળશે. સાથે સાથે 12 સાયન્સ પાસ કરી લેશો એટલે ડાયરેક્ટ બીજા 5,000 છે એ તમારા એકાઉન્ટમાં આવશે. ખાસ, બરાબર છે? તો એ જ વસ્તુ તમને અહીંયા કીધી છે કે 11 માટે વાર્ષિક 10,000, દર મહિને 1000 હજાર રૂપિયાનો હપ્તો હશે. એવી રીતના ધોરણ 12માં પણ વિદ્યાર્થી દીઠ તમને હજાર હજાર રૂપિયાનો હપ્તો હશે. એ રીતના 11 અને 12 બંનેથી કુલ 2 વર્ષ ભેગા થઈને કેટલા મળશે? 20,000 રૂપિયા મળશે. અને હવે ધોરણ 12 સાયન્સ તમે પાસ કરો છો તો તમને બાકી 5,000ની સહાય તમને મળવા પાત્ર છે. બરાબર છે? હવે આ સહાય છે એ તમને કઈ રીતે મળશે, શેમાં મળશે એની ચર્ચા કરીએ તો હવે આ છે ને એ તમને ડાયરેક્ટ ડીબીટીમાં મળશે. ડીબીટી એટલે ડાયરેક્ટ બેંકમાં જ મળશે. બરાબર છે? એટલે કે વિદ્યાર્થીનીએ પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવવું પડશે અથવા જો વિદ્યાર્થીની ન હોય તો એના વાલીનું બેંક એકાઉન્ટ ખોલાવવાનું રહેશે. કોઈ પણ સ્કૂલમાં આ સહાય મળવા પાત્ર નથી. ડાયરેક્ટ વિદ્યાર્થીના ખાતામાં જ જમા થશે. બરાબર છે? જો અહીંયા લખેલું છે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી, વિદ્યાર્થીના માતાના બેંક ખાતામાં અથવા વિદ્યાર્થીના ખાતામાં ડાયરેક્ટ જમા થશે, બરાબર છે? તો એના માટે સીટીએસ પોર્ટલ પર શાળાએ વિદ્યાર્થીઓની નોંધણી છે એ ખાસ કરેલી હોવી જોઈએ, કે જેની ત્યારબાદ પાત્રતા ચેક કરશે. શું કરશે? એની પાત્રતા ચેક કર્યા બાદ છે એની યાદી નમો સરસ્વતી પોર્ટલ ઉપર અપલોડ કરવાની થશે અને ત્યારબાદ એને આ સહાય છે એ મળવા પાત્ર છે, બરાબર છે? બીજું એક ખાસ તમારે યાદ રાખવાનું કે સ્કૂલમાં તમે ભણતા હોય ત્યારે તમારી હાજરી ખાસ યાદ રાખજો. ખાસ હાજરી 80% મિનિમમ થવી જોઈએ. જો 80%થી મિનિમમ હાજરી નહીં થાય તો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર નથી, બરાબર? બીજું કે તમે શાળા છોડી દો છો એવા કિસ્સામાં પણ તમને આ જે યોજનાનો લાભ છે એ મળવા પાત્ર નથી, બરાબર? એટલે અમુક અમુક વસ્તુ યાદ રાખજો. તમને દર મહિને હજાર હજાર રૂપિયા મળશે, પણ જો તમે સ્કૂલમાં ભણવાનું બંધ કરી દો અથવા તમારી હાજરીમાં અતિશય ગેરહાજર રહો તો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર નથી, બરાબર છે? તો આ પણ તમારે સાથે સાથે યાદ રાખવાનું થશે, બરાબર છે? આ જે ઠરાવ કરેલો છે એનો ઓફિશિયલ અહીંયા સહી સાથેની વસ્તુ અહીંયા છે, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે નમો વિજ્ઞાન સહાય યોજના કે જે ધોરણ 11 અને ધોરણ 12ની જે દીકરીઓ છે કે એને દર મહિને હજાર હજાર રૂપિયા લેખે 2 વર્ષમાં 25,000 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. તો ખાસ તમારા કોન્ટેક્ટમાં, સંપર્કમાં જેટલી પણ બહેનો હોય એને ખાસ આપ આ વિડીયો વિશે માહિતી આપો, એના વિડીયો શેર કરો, જેથી એને પણ શું થાય કે એને પણ આવી યોજનાઓથી અવગત થાય અને એને પણ આ લાભ મળવા પાત્ર થાય. વિદ્યાર્થી મિત્રો, તમે નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. મળીશું એક નવા વિડીયોમાં નવી નવી માહિતી સાથે. ત્યાં સુધી જોતા રહો Axaram Pathshala. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.